હેલો ફ્રેન્ડ, નમસ્તે. હું kindarakhediya sagar બધા સાથી મિત્રોનું આપણા યુટ્યુબ ચેનલ smit csc ઇન્ફોમાં સ્વાગત કરું છું. આગળના વિડીયોમાં આપણે જોયું કે મતદાર યાદીમાંથી નામ કમી કઈ રીતે કરવું અને હવે આ વિડીયોમાં આપણે જોશું કે મતદાર યાદીમાં કઈ રીતે ફરીથી નામ ઉમેરવું તેમજ નવા ચૂંટણી કાર્ડ માટે કઈ રીતે એપ્લાય કરવું. તો સંપૂર્ણ પ્રોસેસ ઓનલાઈન જ રહેશે. તમે અત્યાર સુધીમાં અમારું ચેનલ સબસ્ક્રાઇબ ના કરેલું હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકન હિટ કરી લેજો, જેથી કરીને આવનારા તમામ નોટિફિકેશન તેમજ અવનવી માહિતી તમને મળતી રહે. તો વધારે સમય ના લેતા આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે બ્રાઉઝર ઓપન કરી લેશું. બ્રાઉઝર ઓપન કરી લીધા બાદ આપણે ટાઈપ કરી દઈશું voter portal. ટાઈપ થઈ ગયા બાદ ક્લિક કરીશું. બીજા નંબરની જે વોટર પોર્ટલની ઓફિશિયલ સાઇટ છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. વોટર પોર્ટલની ઓફિશિયલ સાઇટ ઉપર આપણે પહોંચી ગયા છે. ત્યારબાદ અહીંયા પર બે ઓપ્શન આપેલા છે, સાઇન અપ અને લોગિન. તો અહીંયાથી આપણે લોગિન કરી દઈશું. આપણો મોબાઈલ નંબર અને પાસવર્ડ એન્ટર કરી અને આપણે લોગિન કરીશું. ત્યારબાદ ઓટીપી આપણે ટાઈપ કરી લેશું. વેરીફાઈ એન્ડ લોગિન ઉપર ક્લિક કરી અને આપણે સક્સેસફુલી લોગિન થઈ ગયા છીએ. ત્યારબાદ અહીંયા new voter id માટે સો નંબરનું ફોર્મ ફિલઅપ કરવાનું રહેશે. સો નંબરમાં ફોર્મમાં આપણે ઓપન કરી લીધું છે. ત્યારબાદ અહીંયાથી તમે લેંગ્વેજ સિલેક્ટ કરી શકો છો. અહીંયા પર આપણે સ્ટેટ સિલેક્ટ કરવાનું રહેશે, જે કંઈ પણ તમારું હોય એ. સ્ટેટ સિલેક્ટ થઈ ગયા બાદ અહીંયા પર ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ એસેમ્બલી સિલેક્ટ કરવાની રહેશે. એસેમ્બલી સિલેક્ટ થઈ ગયા બાદ આપણે આગળ વધી જશું અને અહીંયા પર નેક્સ્ટ પર ક્લિક કરીશું. નેક્સ્ટ પર ક્લિક કર્યા બાદ અહીંયા પર આપણે નામ ટાઈપ કરવાનું રહેશે, ગુજરાતી પણ પણ ટાઈપ કરવાનું રહેશે અને ઇંગ્લિશમાં પણ ટાઈપ કરવાનું રહેશે. તો સૌથી પહેલાં આપણે ઇંગ્લિશમાં અને ગુજરાતીમાં નામ ટાઈપ કરી લઈએ. અહીંયા પર તમારું ફર્સ્ટ નેમ ટાઈપ કરવાનો રહેશે. ત્યારબાદ અહીંયા લાસ્ટ નેમમાં તમારી સરનેમ ટાઈપ કરવાની રહેશે. નામ ટાઈપ થઈ ગયા બાદ આપણે ફોટો અપલોડ કરી દઈશું. અહીંયા પર ફોટોગ્રાફ અપલોડ કરવાનો છે, જે ચાર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર બાય ત્રણ પોઈન્ટ પાંચ સેન્ટીમીટરમાં અને તે પણ જેપીજી ફોર્મેટમાં અપલોડ કરવાનો છે. તો ફટાફટ આપણે ફોટો અપલોડ કરી દઈએ. સક્સેસફુલી ફોટો પણ આપણે અપલોડ કરી લીધો છે. ત્યારબાદ નેક્સ્ટ પર ક્લિક કરીશું. નેક્સ્ટ પર ક્લિક કર્યા બાદ અહીંયા રિલેટિવ આપણે ટાઈપ કરવાનું રહેશે. રિલેટિવમાં તમે જો મેરેડ હોય તો હસબન્ડ એન્ડ વાઈફનું પણ કરી શકો છો. ત્યારબાદ જો અનમેરિડ હોય તો મધર એન્ડ ફાધરનું પણ કરી શકો છો. તો તમને જે પણ યોગ્ય લાગે તે તમે કરી શકો છો રિલેશનશીપમાં.
તો અહીંયા આપણે રિલેશનશીપમાં પણ જે નામ છે તે ગુજરાતી અને ઇંગ્લિશ બંને લેંગ્વેજમાં ટાઈપ કરવાનું રહેશે. તો ફટાફટ નામ ટાઈપ કરી દઈએ. નામ ટાઈપ થઈ ગયા બાદ આપણે આગળ વધી જશું. ત્યારબાદ અહીંયા પર મોબાઈલ નંબર ટાઈપ કરવાનો રહેશે. તો અહીંયા પોતાનો મોબાઈલ નંબર હોય તો સેલ્ફ ટાઈપ કરવાનો રહેશે એન્ડ રિલેટિવ આપણા સંબંધીનો મોબાઈલ નંબર હોય તો રિલેટિવ ટાઈપ કરવાનો રહેશે. ત્યારબાદ આપણે મોબાઈલ નંબર અહીંયા પર એન્ટર કરી દઈએ. મોબાઈલ નંબર ટાઈપ થઈ ગયા બાદ સેન્ડ ઓટીપી પર ક્લિક કરીશું. ઓટીપી ટાઈપ કરી લીધા બાદ વેરીફાઈ કરી દઈશું. ત્યારબાદ ઈમેલ એડ્રેસ પણ ટાઈપ કરી દઈશું. ઈમેલ એડ્રેસ ટાઈપ થઈ ગયા બાદ નેક્સ્ટ પર ક્લિક કરી દઈશું. ત્યારબાદ આધાર નંબર, તો અહીંયા પર જો તમારી પાસે આધાર કાર્ડ નંબર અવેલેબલ હોય તો આધાર નંબર ઉપર ટીક માર્ક કરવાનું રહેશે અથવા તો not Aadhaar number ઉપર ક્લિક કરવાનું રહેશે. તો અહીંયા પર આપણે ફટાફટ આધાર નંબર આપણો ટાઈપ કરી લઈએ. આધાર નંબર ટાઈપ થયા બાદ નેક્સ્ટ પર ક્લિક કરી દઈશું. ત્યારબાદ જેન્ડર ચૂઝ કરી લેવાનું રહેશે. જેન્ડર ચૂઝ થઈ ગયા બાદ ફરીથી નેક્સ્ટ પર ક્લિક કરીશું. ત્યારબાદ બર્થ ડેટ અહીંયા પર ટાઈપ કરવાની રહેશે. બર્થ ડેટ ટાઈપ થઈ ગયા બાદ document for proof birth date ઉપર ક્લિક કરીશું. ક્લિક કર્યા બાદ સિલેક્ટ ડોક્યુમેન્ટ ટાઈપ કરવાનું આવશે. તો અહીંયા પર આપણે આધાર કાર્ડ જ સિલેક્ટ કરી લેશું. ત્યારબાદ અહીંયા પર આપણે આધાર કાર્ડનો ફોટો અપલોડ કરી દઈશું. આધાર કાર્ડ અપલોડ કરી દીધા બાદ આપણે આગળ વધીશું. ત્યારબાદ આપણે અહીંયા પર ઇંગ્લિશ એન્ડ ગુજરાતી બંનેમાં આપણું એડ્રેસ ટાઈપ કરવાનું રહેશે. તો આપણે એડ્રેસ ફટાફટ ટાઈપ કરી લઈએ. એડ્રેસ પણ આપણે સક્સેસફુલ ટાઈપ કરી લીધું છે. ત્યારબાદ આપણે આગળ વધી જઈએ. ત્યારબાદ રેસિડેન્શિયલ પ્રૂફ ડોક્યુમેન્ટ આપણે અહીંયા પર અપલોડ કરવાના રહેશે. તો ડોક્યુમેન્ટ પ્રૂફ ઉપર આપણે એગ્રી કરીશું. ત્યારબાદ અહીંયા પર ઘણા બધા ઓપ્શન આપેલા છે, તેમાંથી કોઈ પણ એક આપણે અપલોડ કરી શકીએ. જેવી રીતે કે લાઇટ બિલ પણ અપલોડ કરી શકીએ, આધાર કાર્ડ પણ અપલોડ કરી શકીએ. બીજા પણ ઘણા બધા છે, જેવી રીતે કે જે લેન્ડ ઓનર જે લેન્ડ રેકોર્ડ હોય તે પણ આપણે અપલોડ કરી શકીએ. તો અહીંયાથી આપણે આધાર કાર્ડ ચૂઝ કરી લેશું અને અહીંયા પર જે આધાર કાર્ડની જે પીએનજી ફાઇલ છે તે અહીંયા પર આપણે અપલોડ કરી દઈશું. અહીંયા આપણે આધાર કાર્ડ અપલોડ કરી દીધું છે. ત્યારબાદ નેક્સ્ટ પર ક્લિક કરીશું. અહીંયા ડિસેબિલિટી કેટેગરી આપેલી છે, તો અહીંયા પર કોઈ પણ પ્રકારની ડિસેબિલિટી આપણે નથી, તો અહીંયા પર આપણે ટીક માર્ક કરીશું નહીં અને ત્યારબાદ આગળ વધીશું. ત્યારબાદ સર્ટિફિકેટ એટેચ, અહીંયા પર જો ડિસેબિલિટી હોય તો અહીંયા પર સર્ટિફિકેટ અપલોડ કરવાનું રહેશે અથવા તો કોઈ પણ પ્રકારની જરૂરિયાત નથી. તો ત્યારબાદ નેક્સ્ટ કરીને આપણે આગળ વધીએ. ત્યારબાદ અહીંયા પર આપણે જોઈ શકીએ છીએ ફેમિલી મેમ્બરની ડિટેલ એડ કરવાની છે.
તો કોઈ પણ આપણો જે ઘરનો સભ્ય હોય તેની ડિટેલ અહીંયા પર જે election card એટલે કે ચૂંટણી કાર્ડ મુજબની જે ડિટેલ છે તે અહીંયા પર ફિલઅપ કરવાની રહેશે. તો ફટાફટ ડિટેલ આપણે ફિલઅપ કરી દઈએ. ફેમિલી મેમ્બર ડિટેલ એડ કરી દીધી છે. ત્યારબાદ આપણે નેક્સ્ટ પર ક્લિક કરીશું. નેક્સ્ટ પર ક્લિક કર્યા બાદ વિલેજ ટાઈપ કરવાનું રહેશે. જે તમારું ટાઉન હોય તે ટાઉન અહીંયા પર ટાઈપ કરવાનું રહેશે. ટાઉન ટાઈપ કરી દીધું છે. ત્યારબાદ આપણું સ્ટેટ જે છે તે સિલેક્ટ કરવાનું રહેશે. સ્ટેટ સિલેક્ટ થઈ ગયા બાદ આપણું ડિસ્ટ્રિક્ટ છે તે પણ અહીંયા પર ટાઈપ કરી દેવાનું રહેશે. ત્યારબાદ આપણે આગળ જોઈ લઈએ કે જે કરંટ એડ્રેસ આપણે ટાઈપ કરેલું છે ત્યાં કેટલા સમયથી રહીએ છીએ, તો તેની ડેટ આપણે અહીંયા પર ટાઈપ કરી લેવાની રહેશે. ડેટ ટાઈપ થઈ ગયા બાદ આપણે આગળ વધી જશું. ત્યારબાદ અહીંયા પર સ્થળ ટાઈપ કરવાનું છે, તો અહીંયા પર સ્થળ પર ટાઈપ કરી દઈએ. ત્યારબાદ આપણે કેપ્ચા ફિલઅપ કરવાનો રહેશે. કેપ્ચા ફિલઅપ થઈ ગયા બાદ પ્રિવ્યુ એન્ડ સબમિટ પર ક્લિક કરીશું. ત્યારબાદ જે છ નંબરનું ફોર્મ છે તે આપણી સામે તેનો પ્રિવ્યુ ઓપન થઈ ગયો છે, તો તેને સબમિટ કરી દઈશું આપણે. ત્યારબાદ આપણે કન્ફર્મ આપી દઈશું. સક્સેસફુલી એપ્લિકેશન સબમિટ થઈ ગઈ છે. ત્યારબાદ આપણો રેફરન્સ નંબર પણ અહીંયાથી શો થઈ ગયો છે, તો તેને આપણે કોપી કરી લઈએ. ત્યારબાદ જે એપ્લિકેશન ફોર્મ છે તે પણ આપણે ડાઉનલોડ કરી લીધું છે. ત્યારબાદ ફરીથી હોમ પેજ ઉપર આપણે આવી જશું. ત્યારબાદ ટ્રેકમાં એપ્લિકેશન સ્ટેટસ, તો અહીંયાથી આપણું જે એપ્લિકેશનનું સ્ટેટસ છે તે આપણે જોઈ શકીએ છીએ. તો અહીંયા પર આપણે જે આપણો રેફરન્સ નંબર છે તે અહીંયા પર પેસ્ટ કરી દઈશું. ત્યારબાદ આપણે જે રાજ્ય છે ગુજરાત તે સિલેક્ટ કરી લેશું અને ત્યારબાદ સબમિટ પર ક્લિક કરી દઈશું. તો અહીંયા પર જે એપ્લિકેશન સબમિટ કરી છે તે અહીંયા પર સબમિટેડ બતાવે છે અને પ્રોસેસ ચાલુ છે. ત્યારબાદ સંપૂર્ણ પ્રોસેસ આપણે કમ્પ્લીટ કરી લીધી છે. ત્યારબાદ આપણે આઈડીને લોગઆઉટ કરી દઈશું. આ વિડીયોમાં આપણે જોયું કે નવા ચૂંટણી કાર્ડ માટે કેવી રીતે ઓનલાઈન એપ્લિકેશન કરી શકીએ અને આવી જ રીતે સ્ટેપ બાય સ્ટેપ આગળના વિડીયોમાં પણ આપણે જોશું કે કેવી રીતે આપણે તે ચૂંટણી કાર્ડ છે તેની સાથે મોબાઈલ નંબર અને ઈમેલ એડ્રેસ એડ કરી શકીએ, કેવી રીતે નવું ચૂંટણી કાર્ડ પોસ્ટમાં મંગાવી શકીએ, તેમજ તમારે જીજેની જો ઓલ્ડ સિરીઝ હોય અને ઓફલાઈન ચૂંટણી કાર્ડ હોય તો તેને ઓનલાઈન કરવા માટે શું કરવું પડે અને જીજેની સિરીઝ આપણે કેવી રીતે ચેન્જ કરી શકીએ. ચૂંટણી કાર્ડમાં ઘણા બધા કરેક્શન આવે છે, તો જે સુધારા વધારા છે ચૂંટણી કાર્ડના તે કેવી રીતે કરી શકીએ, કેટલા સમયમાં સુધારો વધારો થઈ શકે, કેવી રીતની બધી પ્રોસેસ રહેશે, તે બધા વીડિયો સ્ટેપ બાય સ્ટેપ આપણે આગળના વિડીયોમાં જોશું. તો અત્યાર સુધી હજુ તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો ફટાફટ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નોટિફિકેશન તમને સરળતાથી મળતા રહે. તેમજ જો તમને કોઈ ક્વેશ્ચન હોય અને કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ સેશનમાં પણ અમને જણાવી શકો છો. અને તેમજ અમારી સાથે જો સોશિયલ મીડિયા ઉપર જોડાવા માંગતા હોય તો સોશિયલ મીડિયાની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો ત્યાંથી તમે અમારી સાથે જોઈન થઈ શકો છો. અમારા વોટ્સઅપ ગ્રુપ પણ છે, તેમાં પણ તમે અમારી સાથે જોઈન થઈ શકો છો અને અમારી સાથે વાત પણ કરી શકો છો. તો આ વિડીયોમાં આટલું જ. Thank you friend.